સાપડે જવા પણ ભમરજી હતા ને મારું બધું ઠીક છે છે મારા પેલે જમીન આલી છે, પાંચ વર્ષ થઈ રહી છે, હવે જ પૂરી થઈ રહી છે અને જાવ.
લે રમેશલાલ, હાવ.
હા હા, અલે ભમરાજી, અલા મને તાર સાપડે જઈને આવ્યો.
એટલે હું લાકડો લેવા આવ્યો યાર. ધાર ચીવી પડે શું યાર, ભલા મને યાર રાતે તો રાતે ઠરી જાવ ઠરી યાર.
તાર તો ભલાજી આપણા પણ એવું છે.
એટલે આ બધું પડ્યું ને કીધું લઈ જો, સાપડે નાખી દઉં ને યાર.
ના ના, બરાબર, લઈ જાઓ લઈ જાઓ.
આપણે શું પૈસા સાપડે હું રાતો જ નહીં, ઘેરથી હવારનો નીકળ્યો છું આ સામે લાકડો લેવા.
હું તાર સાપડે જઈને આવ્યો. એવું છે. અને હું શું કહે, આપણે પેલી જમીન મેં તમને આલી, પાંચ વર્ષ પૂરે થઈ રહી છે.
બોલો, એ તો પૂરો થઈ ગયા, વાત સાચી છે.
હા
બીજી પેલા મૂર્ખાજી મેં આલી છે આપણે દાદા કઈ જે સાપરે
હા, તે આડો જ આપણે સાપડે મુરગાજી તે શોખ પડે, પણ વળતર લઈ જાજો.
એટલે લાકડ નાખી દઉં, આદાવું છે. ના કોક લઈ જાય, ઠાટ નહીં પડતી યાર.
ઓ ને આપણે મારી જ આવે પાટણ નહીં યાર.
એવું છે? હા તો વાંધો નહીં, હું વળતો લેવા આવું.
ઓ હાલો, આ અવાજ મેં પછી વળતર લઈ જાજો.
જો રમે નાખી તમારે તઈ બહાર જ્યાં વાત હતી લાકડા તઈ મને જમીન આવી ને મેં આશી મારે શું હતું પહોંચવાતું નતું.
હા હા, હોવા હોવા હોવા, હા, ના, હોવા હોવા, હા હા, હોવા હોવા, ઈ ના છે એમ.
એટલે મેં મૂર્ખો જતા ને એ એમ પાસે જમીન ઓછી હતી, એટલે મને કહેતા જમીન હોય તો હાલો. તમે મને જે આલી જમીન એ બાર બાર મેં એના જીતી મૂર્ખાજીને.
હા હા
એટલે આપણે વધારે અડવી જઈએ ખાલી કરે મોણા સારા છે એમ તો ખાલી કરી દે કોઈ.
હા સર, એમ
અમુક તો માણસો શું બે પાંચ વર્ષ ને એટલે શું કર, ના ના યાર મને બે વર્ષ વાપસ આપણે એવું નહીં કરવાનું, આપણે પ્રેમથી પટાઈ દેવાનું કે ભાઈ હવે હવે પાંચ વર્ષ પટી ગયો, હવે અમારે જમીન ખાલી કરી આલો, અમારે હવે ભાભી છે.
હોવા ઓ ના, બસ, હા, હોવા, બરાબર.
એટલે આપણે એમ કરીને વપ પાડી દઈએ. અને કાતા આતા કેવો માણસો ખબર હે ઊંધા ફરી એક શાંતિ હો.
હા, તે વાંધો નહીં. હા, હોય. એટલે હું શું કહું છું, એ તમે આલી જમી એને માણસ સારો છે ને એમ?
હમ હા મને હારો છે, એટલે ચિંતા ના કરો. હું શું
હા, કેમ કે આપણે કદી પાળ્યો નહીં, એને ઓળખતા નહીં.
તમે નહીં મારા હું યાર કામ ઓળખું, તમે બે ભાઈબંધ છે, ખાસ મિત્ર છે.
એવું છે. હા, હું તો ભાઈ જો તમને ઓળખું.
હા ના ના તમે ચિંતા ના કરો, તમે મને જેવી જમીન આલી હતી એવી જમીન હું તમે પાસે લઈશ.
હા હા હા, બરાબર.
આ મારા બેટા ધડે એવા નડે છે ને, કંટાળી ગયો કંટાળે, હોરી હોરીને થાચો, હોરી હોરીને થાચો. મારા બાપની સોગન, હું આ વરસ થઈ રહ્યા છે પૂરો, અને હું છૂટું તો થવાનું છે, પણ હું મારો પેલો હું આવી જાવ તો જાહે પેલો પુડાળે, પણ હાલવી તો નહીં. બાત હોમું થઈને હોમું થઈને પડાઈ લેવી છે.
જબર રાખે છો.
હું હકદાર થઈ જવું છે, હાલવી નહીં જમીન. એવું અમે કયો એકલો હશે કોઈ, એને છોકરા છે ખાવા વાળા.
એટલે મૂર્ખાઈ
હવે
ચો ગોખલામ તૈયારી થઈ પહેરી લ્યા
એટલે આ ગોખલામ નહીં, આ વાડે હમી કરું રે, લે કયો છે?
કે આપું ભભરો જી યાર.
એટલે આવો આવો ભમરાજી, શું અત્યારે ચમ ભૂલા પડ્યા તમે?
હા બકા આવો. લ્યો આ તો કોમ પડી આ વળી જેમ.
ના ના, એ તો વાત સાચી છે, પણ કોઈ દાડો ને કદાડે ભૂલા પડ્યા એટલે કહું છું.
અરે એ તો નહીં કહેતા કે ભાઈ જરૂર પડે એટલે મોણા આવે, જરૂર વખત કોઈ આભાર ના.
આવો રા બેહો.
હોવા,
તમે બી આવો કે તમારું કોમ છે
ના ના, હું તો મારે વાડે હમી કરવી છે. કો કો હેડો, શું હતું?
શું? તો જમીન હવે આપણે ટાઈમ થઈ ગયો છે.
ચલો ટાઈમ થઈ રહ્યો છે.
આ પોતો આપણે નથી બોલી કરી.
ના કને કીધું આવું?
અમે જમીન પાછી વાયની હતી, જમીન જમીન વાયની હતી, વાયની મને આલી બરાબર.
એટલે મને તો હા,
એટલે મને કે પાંચ વાર કે હું બહાર જાઉં છું, તમે સંભાળજો. એટલે મારાથી સંભાળતું નતું, મેં તો નથી આલી. આપણે બોલી શું કરી યાર મૂર્ખાજી પાંચ વારની.
તો તમે કેટલા વરાની બોલી કરીને આલી મને? ના, તમે હાથ વરાની બોલી કરી ભલામણ યાર.
એટલે આ ધણીએ મને પાંચ વાર મને કઈ ના આલ્યા છે, મેં તમને હાથ વાર ચો કીધો શીખો છે મને
ઈ તમ તમને ગમે એટલા વારા કીધા, તમે મને હાથ વાળા કીધા છે યાર. ભમરાજી યાર, ખોટું ના બોલો યાર.
મૂર્ખાજી. આ હવે નાગામણી ના હોય તમે તમે ભાઈબંધી ભૂલી જાય બે વાર મારે છો મેળાવો કહો
કેમ નાગા એટલે? ભાઈ બંદીનું હાટું નહીં, પણ મારો વરસ તો થાવો તો કે ભલામણા.
તો ના બોલાય, ભગવાન માથે રાખો. મેં તમને હારા મોણા સમજીને મારા ભાઈબંધ તરીકે મેં તમને જમીન આલી યાર.
એટલે વાત સાચી છે, પણ મારા વરસ બે હજી ખૂટે ભલામણા. ભમરાજી ચમ ઓમ કરો યાર તમે?
પણ આ ધણી મને પાંચ વાર કઢાડે, મેં તો જો હાથ વાર કીધા છે કાંઈ કર્યું.
એ તો તમારે ગમે કર્યું હોય, મારે નહીં જોવાનું. તમે તો મને હાથ વરાનું મને બોલી કરીને તમે હતા, બે ત્રણ જણા હતા ને તમે વસમાં બોલી કરીને આલી યાર.
એટલે ભાઈ તમે શાંતિ રાખો, કશું નહોતું. મેં તમને પાંચ વાર કીધું કે ભાઈ મૂર્ખાજી આ જમીન છે, પાંચ વાર તમે સંભાળજો બસ.
એ તમે તો હમણાં વાંચી ઉઠી દો ને, હમણાં તમને હમણાં બેન હમણાં હોય હમણાં ધોચે લેવા નહીં રહો ભલામણ. હમણાં હોય નાગે કરવા આયા ખોટા હોય હમણે.
ભમરાજી, મેં તો હું તો તમને આલી જમીન, આ કોણ છે ભાઈ?
હા એટલે મૂકો, મેં વાત શું કરું કે આ મારા ભાઈબંધ છે યાર, ખાસ મિત્ર હતા.
હા, એવું છે? તે તે આવું બોલે છે
એટલે શી કરે, આ જમીન પાડી છે ખાલી કરી નહીં હોય ને બોલો.
એ કના અમે વાત કરો છો?
તમારે ભાઈ? હું નહીં ઓળખતો હું
હમણાં વાણી જાહો, હમણાં વાંચી ઉઠો ના, હમણાં ધોચે લેવા નહીં રહો હમણાં એક વાંચી ભેગા હમણાં ગભા
એમ નહીં.
ઓય મૂર્ખાજી મારી મારી
કાઢી નાખ્યો હમણાં.
શાંતિ રાખ.
વાત સાંભળો, મારી વાત સાંભળો, જમીન હતી હોય નહીં.
હા તો નીકળો બહાર તમે તાર વરસ એટલે આવજો હોય હેડો.
એટલે પણ પાંચ વાર પટી જશે,
હજી મારા બે વરસ ખૂટી છે, આવતી ખાતરી ને પેલી ખાતરી આવજો. હાલ નીકળો ના, હમણાં બોધીને માર્યો એડ્યો હે હમણાં.
શું કરવાનું છે બોલો ભાઈ.
તમારે ખાલી કરવા નહીં ગમે ત્યારે આપણે હેડો,
નહીં ખાલી કરું જો હડો, થાય કરી નાખો જો, કેસ કરી નાખો તો કોરેટ
ને
આપણે હેડો પોલીસ સ્ટેશન શું કરો.
ખુલ્લી પડી છે. જો હડો, જો હડો ઓથી નીકળો
હા કાકા બીજા તમે આ બે વાર માટે બે પાંચ વાર બોલી કરી.
તમે, નીકળો યાર. ભમરાજી યાર, ખોટો સંબંધનો દુરુપયોગ ના કરશો યાર.
હા તો હેડો બધી.
હમણાં બોધીને માર્યો ના હમણાં.
ઓપડો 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 ભાઈ, તું શાંતિ રાખ. હું શું કહું છું, મેં તમને જમીન આપી ભાઈ, ઓપડો મારી વાત, મેં તમને જમીન આપી પાંચ, હું પાછળ સુરત ગયો બારે, એટલે હું ક્યારે હવે હોય આવ્યો, એટલે મારે હવે જમીન હું તમારી પાસે ના આવું, હું હું આ ભાઈને ઓળખતો નહીં.
હા હા તમે મને અરે હાથી હા હા સુરજ હા હવે મારા પાસે આવો ને. હા
એટલે ભાઈ હું કહું છું કે આ તમારી શહેરમાં આપણે કોઈ કેસ બીસ કરવા નથી, પણ કોઈ સારા મોણા હોય એને આપણે ન્યાય ઉતારવા લાવો,
હા
તમે તાર જો તમારે જે કરવું એ કોરેટ ખુલ્લી પડી છે જો ને હમણાં કાફા કાઢી નાખ્યું.
બરાબર? ના કે કેમ કે સંબંધ તમારો તમારે મારે
ભમરાજી યાર, સંબંધનો દુરુપયોગ ના કરશો યાર.
સંબંધ તો બગડે ને બગડે.
સંબંધ બગડી જાય, એટલે હું સમજુ વાતને કે ના માટે એમ નહીં.
સંબંધ આ વરસ લસેલા પડ્યા છે એમાં કાગળમાં.
અરે પણ મૂર્ખાજી તમે શું યાર, હા હા આવા તમે નતા મેં જોડ્યા નતા, તમને હારા મોણા સમજીને
એટલે તેમ તમારે જે કહ્યું કહી દેવાનું
અરે હવે તો ઓળખ્યા જ ને બસ તાર જો વરસ થાય એટલે આવજો.
તમે ઓળખ્યા.
જો હડો,
ભાઈ. કાલ મારે જમીન ખાલી કરી પછી તારે જો ગમે તે કરીએ.
હા ચિંતા ના કરો, એ જવાબદારી
જો જો જો
આ જો આ આબરૂ
મારી,
હડો વાંચી ના હમણાં.
હો.
એ જવાબદારી મારી બસ.
હા એમ, હા બરાબર, તો બરાબર ને હો, ને કે ગમે તે
તમારે કાલ તમે મળી જાય. હાડો હેલો હાડો એ તો રોજ
હા જો જો હડો,
કરજો.
એ તો હું એનો
પાટણ જવું હોય ને વાગડોલ જવું હોય તો જો તમે તાર
એના રસ્તો હું કાઢું છું.
અને ત્યાં ગમને છે ભાઈ આર્યો.
એટલે મારા ગામના જ છીએ, મારા બાજુ મેં ખામથી ભેગા રહ્યા, બાજુવાળા ગામ છે ને એક જ રીસી.
ઓ ઓ
પણ મૂર્ખાજી તમે મેં આવડતા નતા જોયા, ખરેખર તમે તમારું રૂપ બતાવ્યું ખરા.
તમે જોશો હવે યાર. ભમરાજી યાર, ખોટો તમે યાર, તમે તારો જો ના હમણાં બેન હમણાં એક એક હમણાં.
કશો વાંધો નહીં, તે રો તમે ઉભા, હું ખાલી બે મિનિટ સમજાવું ભાઈ.
હા તો હા સમજાવો. હા
મૂર્ખાઈ તમે પેલો ધણી મારા હારું ચેવું આપણો માણસ છે.
શું છે એ ધણી તો શોખ મોહણીમ જાતો, મારે શું મારા વરા પર હમણાં હેડવાનું.
અલા પણ જમીન એ જમીન ભાઈની છે.
હું એને નહીં ઓળખતો, હું તમને ઓળખું છું.
હા પણ જમીન મેં તમે હારા માણસ સમજીને આલી.
હા તે પણ તમે વાત સાચી છે તમારી, પણ વરસ કરેલા હતા.
હા
હા તમે ત્યાં પોસમું વરસ ચાલે છે.
તમે હાવ ખોટું ના બોલો મૂર્ખાજી, લડવું નહીં, મારે સંબંધ નહીં બગાડો.
હા તમે આવું છે કે લડવું છે મારી જોડે કહેજો. હે લડવું હોય તો મેદાનમાં આવી જાઓ.
હું તો હાથ જોડું છું, હાથ જોડું છું, લડવું નહીં.
હે તમે કહો છો નીકળી જાઓ ને પછી ખોટું મજા નહીં આવે યાર.
પણ કશો તો હાડો હારો તો ના નહીં લડવું, તમે તમારી તમારી સેવા કરી.
લડવું હોય તો મેદાનમાં આવો, જેટલા લઈને આવું એટલા લાવતા રહો. હડો, ખાલી તો આજે નહીં કરું કાલે નહીં કરું.
કશો તો હા કશો હડો.
દોડો, હું હુરા પડી જાય છું, ફોટો પાડી નાખો.
મારા બેટા જો કે હજી વરા ખૂટી છે ને બેન હું ખાલી કરાવવા આયા, તમારા બાપનું છે હવે? મારા બેટા જો કે ને કેસ કરું ને વોમ કરું ને ફોલણાજીને બોલાવું ને જાઓ તમારે જેને બોલાવવાને બોલાવી લાવો. આજે નહીં ખાલી કરું, કાલે નહીં ખાલી કરું. આવો તો ખરી બેટો, આપણે તો આવો મોય ખબર પડે.
શું કહો છો ભમરાજી?
હા,
એ અમુક તે ગમે તે કરો, મારા યાર જમી ખાલી કરો. હું તમને યાર હારે જો ના તમે ભરભાઈ પર નાચો વાળું ના ચાલે યાર.
તમે મને જમીન આલી, સાચી વાત, તમે સારું કામ કર્યું, પણ મારે પહોંચી નતો વળતો.
તો પછી યાર તો
એટલે આ મૂર્ખો કરતા હતા તો મેં કીધું લાવો, કીધું આલું તે આપણે અહીંયાના છોકરા બહેરા કીધું ખોવાય ને આપણે એ શું રહી. પણ આ તો હાવ આવો આટલો બહુ ખોટો નીકળે મોણા, મને નથી ખબર.
એ એ વાત સાચી છે. મારે તમે ગમે તે કરજો, કાલે ગમે તે થઈ જાય, પણ મારી જમી ખાલી જોવું યાર.
તમે તાર ચિંતા ના કરો, આપણે પેલા હરખાજીને ઘેર જઈએ, આપણે જઈએ અને હરખાજીને લઈને આવા અને હરખાજી હું કહી દઉં કે ભાઈ આવી વાત છે, તે અમારે છે ને સી આપણે ઓળખતે ઓળખતા પેલા રે મોટી પાકડી બોતલ નહીં.
હા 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 યાર કોઈ એ મોટી બાગ ઓળખાય છે પણ કોઈ એવું મગજમાં નહીં.
હા, તો એ હેડો.
સારું તાર
અને એ મારા ગામના સરપંચ છે અને આપણે સરપંચને કહીએ ને સરપંચ કઈ થાય.
એમ હા થાય બરાબર. સરપંચ આવતા રહે.
અને આ તો જે છે ને રહેનારો તો સરપંચનો બાપ છે, એવો માણસ છે માથા ભારે.
હા ઓ એવું એવું છે
પણ મારો છે આટલો બધો માથા ભારે તો મને નથી ખબર. બોલો, આપણે હેડો અહીંયા ઘેર.
ના, પણ તમે તમે મારી જમીન આવા લાયા યાર.
એટલે પણ શું ખબર હે, મેં આ રખડતો હતો એટલે મેં કીધું આનું સેવા કરું એટલે મારો છે.
હા હોવા આવા માણસ યાર ના રખાય છે ત્રણ યાર.
એટલે આપણે એમ નહીં, આ મોણસ જેવો હતો ને એ હાલ એના મગજમાં શું છે મને ખબર નહીં, પણ મને સારું લાગે છે કે મારા ઊંચા વિચાર લાગી શીખો ન કે ધણી હું કહું ને કે મૂર્ખાજી ઓમ કરો, ધણી એમ કરતો બોલો.
હા એ ગમે તે કરે પણ મારે તો ભાઈ જો. હા
અને આજ મારો છે મને એમ કહે છે કે લડુ તો આવી જા
હા અને હવે કેમ ત્યાં ફોર્મમાં થયો? આ તો દયાને મને ડાચિંગ કાઢી તો પછી આવું ના ચાલે.
દાદે ગાતી.
મારે જમી ખાઈ જુઓ.
તમારી જમીન સાચી છે, તમે ખાલી કરી.
હા
છે એક ફોટકા જેવા થયા છે, બીજા વેણવા છે. આ જો રાગા રાગા છે. એટલે આ દોરી ચોથી આયા? મારે બધું ચાઇનાની દોરી છે. એટલે આ હા હા છોકરા મારા બધું કોકના પગમાં આવે તો પગ કાપી નાખે. જેવી દોરી છે આ દોરી માથે તો પરથી બનશે તો આ મારા બધા ચોથી લઈ લઈને આવે શિખર આવે.
અરે હરખાજી,
હો
એટલે શું બેઠા તમે ચવલ ચાંદના ગોતા તમે બે ક્ષેત્રમાં ક્ષેત્રમાં લઈને આવી આ યાર.
એટલે આ થોડા કાલ એડા વેડા હતા ત્યાં જો કા આ પતંગો વાળા મારા બેટા દોરી ને બોરી ચેવી છે.
હા,
આ આ ફેડલો ફોન આશે હેડમ.
તમ શકો હરખા સ્વામી આવો.
આવો હાઓ રામ રામ, આવો હાઓ.
હા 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 યાર કોઈ હા વાંધો કહું છું એમ.
અરે હરખોજી, હા અરે હરખોજી તમે
હા
તમારે થોડી થોડી ઓળખાણ તો મારા પડે છે
પણ મો પાંચ વર્ષ તો બહાર ગયા, સુરત જઈ આવ્યો.
એમ. તમે શેર પરાના નહીં રમેશલાલ?
શેર પરાતા પણ સુરત જ પાંચ વર્ષ
ઓવે
એટલે ભમરાજી તો ઓળખું હું અમને.
તાને વાંધો ઠાપણ
તો પછી
બેહો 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 બેહો, હમણાં તારો બેહો.
બે હા
બે તમારે કોમ હતું એટલે હું આવ્યો.
પાણી પાણી લાવો, પીવું છે?
ના પાણી પીને આવ્યો.
ના પોણી નથી બે એટલે એક
પીને આયા?
હોવે પાણી નહીં પીવું.
એક લઈને આવ્યા મેટલ આપણે ને પેલા મૂર્ખોજી વન વીઘો તમે નથી ને જાવું સુરતમાં, એટલે વીઘો તમે મને આલી ગયા હતા ઉધડ.
હા હા ઓય હા બરોબર.
મેં કે પોતો તો સંભાળ્યો અને હું આવું એટલે મને પાછી આવી કીધું કશો હતો નહીં.
હા
તે મારે પહોંચી વાતું નતું, તે મેં પેલા મૂર્ખજી નહીં બાજુવાળા ગામના રહ્યા એને આલી પાંચ વાળા ઉધારથી મેં તો આવો આ તો પેલા નહીં ખૂણા વર્યા એરી આ તમે ખાલી કરવા જઈએ પાંચ વાળા થઈ જાય પૂરો.
હા ઓવે ઓવે હા, મારા બાજુમાં આવે છે એ તો. હા, એ ખૂણાવાળી ખૂણાવાળી બરોબર. હા,
તે મારો જો હસી લઈને અમને હોમો થઈ ગયો.
વસીનો નંબર થઈ ગયો.
તાણે તમે કે લડું તો આવી જાય કે
તમે બે નતા પાડી ના દો.
એટલે પણ શું પડે આ ધણી તો બોલેવો નહીં બાપડો.
તો આપણે જાવ, હું તો વાને ઓળખું યાર.
આ ધણી મને કે જમીન મી આલી એટલે મારે તો વપડું જ પડે ને યાર.
તમારી જમીન તમે પોસા પડો પછી હાફ ધણી થઈ જાય.
એટલે સમજાવો, હું કેસ કરવાનો છું.
હમણાં હું સમજાવું છું એને, બરાબર.
હા, કારણ કે તમે જુઓ ને જીવી પૂછો કોઈ ને.
તારી
અને બીજું હું તમને શું કહું, કોઈ લખણ બખણ પડ્યું છે
હા, લખણ કશું નહીં કર્યું યાર. હું હા મોણે હારો જોઈને આલી યાર યાર.
તો તો બહુ ઉપાધિ કરી તમે.
હા,
અત્યારે જુઓ સરકારમાં માન્ય લખાણનું રહેશે.
લખણ અમે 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 મોણા હારો જોઈને યાર કશું ના કર્યું. મેં તો પાંચ વાળા ગામનો કામ ભેગા રહેશે એટલે
વાત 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 તમારી સાચી છે, પણ સરકારમાં જાઓ ને તમે હાલ જાઓ ને ફરિયાદ કરવા તો તરત તમારે લખણ માગશે કે કેટલા દાડા કેટલા મહિનાનું તમે આલેલું છે, કેટલા વર્ષનું આલેલું છે.
હોવે પણ કશું પ્રૂફ જ નહીં એમાં જોડે.
તો તારા હવે તો હવે એને ફાવે એમ બોલશે.
તો પણ તમે કોઈક રસ્તો કાઢો તમે ગમે તે કરો,
રસ્તો કાઢો હડો હવે એનો, પણ હવે કોઈક વિચારવું પડશે મારે, આ તો ઊંડું ઉતરવું પડશે.
ગમે તે વિચારો, પણ ચમ કે રસ્તો કાઢો કે મેળ નહીં. આ બાપડે જમીન ધણીની જમીન હવે આ હાલી ના ને
હા, હું હવે પાંચ વાગે ઘેર આવ્યો, મારે જમી જુઓ કે
તો પછી
તમે ત્યાં કેવા મોણા કેવા યાર, આવા મોણા જમી બીજે હાલ દો.
અરે મારા વાબીથી મારે પહોંચીને તો વળતો અને એ કાયમથી ભેગો રહેતો, એ નેડો રે ને કાયમ મારે ભેગો રહેતો,
અત્યારે માણસોનો જોઈ જોઈને શંક કરો. અત્યારે અત્યારે તો રૂપિયા ભાડો તો વસ્તી ફરી જાય.
મને ખબર છે. ફરી જાય એટલે આ ફરી ગયો એટલે મને શું છે, મને લાગે જમીન લઈ લેવી છે.
આ આ જાય કરી ભાડીને ફરી ગયા, લઈ જ લે હવે લખાણ નહીં હડો તાર હવે કોક હડો કોક હવે એનો વાળ
તમે હેડો મારા કાઢજો
લડો તે કોક.
ના કઈ તો વિચાર છેલ્લે કરી દો, કીધું જઈને કેસ કરું, પણ કેસ કરાવી મેળ નતો આવતો.
કરે ને કાં તો હવે જો હોમાં છે ને હવે ઝઘડોય ના કરાય.
ના કહે જ ને હોય પણ લખણ નહીં નથી એ તો રોમાન છે તારે.
જો લખણ હોત ને તો આપણે એને મારીને ખાલી કરાવો. હા, નકર ભાઈ આપણે હોમો થાય ને તો આપણે હાલ ખમવું પડશે.
હોય એ તો ખબર જાવ, પણ જમે ગમે તે કરે ખાલી ખાલી કરી જમીન હેડો.
હા, એનો રાડો ઉતારો આપણે ઓળે ઓળે જો ઉતરે તો સમજાવે છે.
હા, તમારે કોઈ રસ્તો કાઢો બીજી વાત છોડો પડી.
હા, રસ્તો કાઢો હડો.
આ મારું પાંચસો પાટણ. હા.